જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો હું ને મારો ભાઈબંધ ફાઇનલી આવી ગયા હતા યુનિવર્સિટી. તમે જોઈ શકો છો, અહીંયા આજે રાસનું આયોજન કરવામાં આવેલું હતું. તમે જોઈ લ્યો મિત્રો, આવી રીતનું કંઈક ડેકોરેશન હતું, તમે જોઈ શકો છો. MKBU UNIVERSITY આવી ગયા હતા અમે. તો હાલો હવે અંદર જઈને બતાવો કેવો માહોલ છે. તમે જોઈ શકો છો અહીંનું ડેકોરેશન કંઈક. જો આવી રીતનું કંઈક અહીંયા ડેકોરેટ કરવા આવ્યો હતો, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે અંદર જઈને મળીએ મિત્રો. અહીંનું પબ્લિક જોઈ શકો છો મિત્રો, જોઈ લ્યો તમે. તમે પબ્લિક જોવો ખાલી મિત્રો. તો હાલો હવે આગળ જાવી મિત્રો. આ એક ભાઈબંધ છે આપણો, મેં તમને હમણાં મુલાકાત કરાવું મિત્રો. હે ભાઈ,
घर आंगनों में छम छम नाच पग पायल झणकार के भिजी जलाज खाए।
મોજે મોજ.
આપણી યુનિવર્સિટીમાં ત્રણ દિવસનો ભાવ ગુંજન. આમ તો ભાવનગરમાં મને પાંચ મહિના થયા છે, પાંચ મહિના એટલે કે એકસો પચાસ દિવસ લગભગ. અને આ એકસો પચાસ દિવસમાં મને એવું લાગે છે કે એકસો પેંત્રીસ કે એકસો ચાલીસ દિવસ હું કોઈ ને કોઈ કાર્યક્રમમાં ગયો છું.
ઓહો,
એટલે કે અહીંયા લોકો જલસા કરે છે
હા એમ.
અને આ ખરેખર સારી વાત છે. અત્યારે આપણે સાંભળીએ છીએ ને કે ભાઈ મગજમાં એટલો તણાવ વધી ગયો છે, આમ થાય છે, તેમ થાય છે, પણ મને એવું લાગે છે કે ભાવનગર આ બધી નેગેટિવિટીથી દૂર છે.
ઓહો,
આમ હું રાજસ્થાનથી છું અને અમે ઘરે વાત કરીએ છીએ કે ભાઈ ગુજરાતમાં કાર્યક્રમ કે ઉત્સવ ક્યારેક એટલે પતતા જ નથી, એક પૂરું થાય છે.
ઓલો કાનુડો કડાયલ મોરડો ઓને ઓલે રાધિકા ઢળકતે એ ઓલે ગોપી વનની મેલડે એ મારો કાનો ઉગાણો છે. મારો પરસાલા બ્રજ કે સબ બાલા રૂપ રસાલા, બ્રજ કે સબ બાલા રૂપ રસાલા, કયન હાલા વનવાલા, જાકે સન પાલા વિપદ વિશાલા, દીન દયાલા નંદલાલા, આએ નગિયાલા કૃષ્ણ કૃપાલા, બંસી બાલા બંસી બાલા બનવારે, કાનન સુખકારી કાનન સુખકારે, મિત્ર મુરારે ગયે વિસારે, ગિરધારે જીરે ગયે વિસારે, ગિરધારે રે રે ગયે વિસારે ગિરધારે. એ ગોકુળમાં એક કાનુડો કાન છે, ત્યાં મુને લઈ હાલો રે. વેણુ વગાડે કાન ઘેલો રે ચલાવતો, જશોદા નંદજીનો લાલો રે. એ નંદનો લાલો છેલ જોગાડો, મોહન મધુર મુરલી વાળો, સંગ શોભે ગોપ ગોવાળો, ત્યાં મુને લઈ હાલો. એ કોણ લાગાવે ભજીએ ભાવે, એ ગુણ લાગાવે ભજીએ ભાવે મતનાવે તને બાપજે, વૈકુંઠ બેઠો ઉતર હેઠો કોણ કે તને કાનજી. માધવ મોહન શ્યામ સોહન કરમન તે તન શ્યામળા, ગોપાલ ગિરધર નટખટ નટવર, કેવી આ તારી કળા, કેવી આ તારી કળા. અનુપમ એ અલબેલો રસિયો, એ વાલે રોજ મને લાગે છે. હલો એ નંદનો લાલો છેલ સોગાડો, મોહન મધુર મુરલી વાળો, સંગ સોહે ગોપ ગોવાળો, ત્યાં મુને લઈ સંગ સોહે ગોપ ગોવાળો, ત્યાં મુને લઈ. હાલો ગોકુળમાં એક કાળો તો કે હાલો ને નંદલાલ, હોજે કે તારા લટકાના બહુ મોલ, હોજે રે તારા લટકાના અતિ મોલ, કે લટકે હાલો ને રે, કે લટકે હાલો ને. સતગુણ સાગર નટવર નાગર, એ રાસમંડળમાં બિરાજે છે, રાસમંડળમાં બિરાજે છે. એ નંદનો લાલો છેલ સોગાડો, મોહન મધુર મુરલી વાળો, સંગ સોહે ગોપ ગોવાળો, ત્યાં મુને લઈ હલો. તે ટોડલે બેઠો મોરલો, મોરલો ક્યાંથી આવ્યો જીવો? અરે તે ટોડલે બેઠો મોરલો, મોરલો ક્યાંથી આવ્યો જીવો? ભવો તે ભવને, એ ભવો તે ભવને બાંધે ના પ્રીતડે, મોરલો ક્યાંથી? એ બાસણ ભૂમકા લટકે ચાર, વાસળીએ કાંઈ ભૂમકા લટકે ચાર. વાસળડી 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 વગાડે હું તો નંદજીનો લાડકો રે લોલ. આલા લીલા વાસળિયા રે બનાવો, લીલા વાસળિયા રે બનાવો. શ્રાવણ સારા ઘરે જરા કંઈક તારા કામને પહેરે પટોળા રંગ થોડા ભમે ટોળા મામ શણગાર સજે રોપ રજીએ ફૂલ ભજે મામને ભરપૂર જોબન મારી મામા કહી રાધા કાન રે ધીરે તેરી રાધા કાન રે ધીરે. સર સર પર સદા જબર કર જાનો સર સર પર સધર પર કર જન સર કર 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 ધર મેલ કરે હર હર સર જબર જબર યતિ હર હર ભર ભર ગુર ભર કરે નિર્ખોથર પ્રબર પ્રબર ગણ નિર્જર નિકટ મુકુટ સર સબર નમે ગણ પટ પરાત પઢાર પટ ભોગર રંગ ભર સોદેર શ્યામ રમે ધીરે રંગ ભર સોદેર શ્યામ રમે ધીરે રંગ ભર સોદેર શ્યામ રમે.